ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. શિવ ભક્તો શિવ ભક્તો આજે હું તમને શિવ મહાપુરાણમાંથી બાર જ્યોતિર્લિંગના નામની તો ખબર જ હોય છે, પણ તેના ઉપલિંગ વિશે જ્ઞાન આપું છું, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. ભક્તો, બાર જ્યોતિર્લિંગના નામનો પ્રાતઃકાળે ઉઠીને જે પાઠ કરે તે સર્વ પાપથી મુક્ત થાય અને સર્વ સિદ્ધિને પામે છે. કોઈ પણ કામનાની ઈચ્છા રાખી મનુષ્યો આ દ્વાદશ લિંગનો પાઠ કરે તેને તે કામના ફળની પ્રાપ્તિ થાય છે, એમાં સંશય નથી. એ દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શનથી મનુષ્યના પાપો ટળી જાય છે. હે ઋષિઓ, જેમણે જ્યોતિર્લિંગના દર્શન કર્યા તેમના સર્વ પાપનો ક્ષય થાય છે. મહેશ્વર તેની ઉપર પ્રસન્ન થાય છે અને માતાના ગર્ભમાં તેમનો વાસ થાય નહીં. શિવનું પૂજન કરવામાં બ્રાહ્મણાદિક વર્ણોને અસ્પર્શરૂપ દોષ નથી, કેમ કે તેઓ સ્વયંભૂ છે અને એમને નિવેદન કરેલ અન્ન પ્રયત્નથી ગ્રહણ કરવું ને બીજાને પણ જમાડવું, કારણ કે શિવ નિર્માલ્યનો જે નિષેધ છે તે જ્યોતિર્લિંગના સિવાય બીજા શિવલિંગનો નિર્માલ્ય નિષેધ છે. માટે જ્યોતિર્લિંગને નિવેદન કરેલું તેમાં સર્વ પાપ તત્કાળ ભસ્મ થઈ જાય. જ્યોતિર્લિંગના પૂજનનું ફળ મુક્તિ કહી શકાય તેમ નથી. એક જ્યોતિર્લિંગની પણ જે છ મહિના સુધી પૂજા કરે છે તેને માના ગર્ભમાં જન્મવાનું દુઃખ થાય નહીં, એટલે કે ફરી જન્મ લેવો પડતો નથી. હીન યોનિમાં ઉત્પન્ન થયેલા જ્યોતિર્લિંગના દર્શન કરવાથી બ્રાહ્મણાદિ નિર્મળ કુળમાં જન્મ પામે છે. વેદનો પારંગત તથા ધનાઢ્ય થાય છે. પછી તે જન્મમાં યજ્ઞાદિ શુભ કર્મ કરી ન પામી શકાય એવી મુક્તિ પામે છે. તેમજ હે મુનિઓ, મલેચ્છ હોય, અત્યંત ચાંડાળદિક હોય તથા પંઢ હોય તો પણ જ્યોતિર્લિંગના દર્શનથી બ્રાહ્મણ થઈ મુક્તિ પામે છે. શિવ ભક્તો, હવે હું તમને બાર જ્યોતિર્લિંગ અને તેના ઉપલિંગ વિશે જ્ઞાન આપું, એટલે કે ઉપલિંગ વિશે જ્ઞાન આપું. પ્રથમ સોમનાથ, સૌરાષ્ટ્રે, તેનું ઉપલિંગ અંધકેશ છે. પૃથ્વી અને સાગરના સંગમ ઉપર છે. શિવ ભક્તો, બીજું જ્યોતિર્લિંગ મલ્લિકાર્જુનમ શૈલ નામના પર્વત ઉપર આવેલું છે. તેનું ઉપલિંગ છે રુદ્ર, પર્વત પ્રાંતના જળપ્રાય દેશમાં છે. ત્રીજું છે મહાકાલ, જે ઉજ્જૈનમાં આવેલું છે. તેનું ઉપલિંગ છે દુગ્વેશ. શિવ ભક્તો, ચોથું ઓમકારેશ્વરમ નર્મદાના તટ ઉપર આવેલું છે. તેનું ઉપલિંગ છે કર્દમેશ. અને પાંચમું છે કેદારેશ્વર, આપણે હિમાલયમાં આવેલું છે તે, તેનું ઉપલિંગ છે ભૂતેશ, યમુના તટ ઉપર આવેલું છે. છઠ્ઠું છે ભીમાશંકર, તેનું ઉપલિંગ છે ભીમેશ્વર. અને સાતમું છે વિશ્વનાથ, વારાણસીમાં આવેલું, તેનું ઉપલિંગ છે શરણેશ્વર. આઠમું છે ત્રંબકેશ્વર, જે ગોદાવરી ગોમતી નદીના તટ પર આવેલું છે. તેનું ઉપલિંગ છે નાગેશ્વર, ભૂતેશ્વર નામ છે. નવમું વૈદ્યનાથ, પરલીમાં આવેલું છે. તેનું ઉપલિંગ છે સિદ્ધેશ્વર, જે ઝિલિકા અને સરસ્વતીના સંગમ ઉપર છે. દસમું છે નાગેશ્વર, જે દ્વારકામાં આવેલું છે. તેના ઉપલિંગનું શાસ્ત્રમાં ક્યાંય ઉલ્લેખ નથી. અગિયારમું રામેશ્વર, જે સેતુબંધિતું રામેશ્વર આપણે કહીએ છીએ તે, તેનું ઉપલિંગ છે ગુપ્તેશ્વર. અને બારમું છે ધૃષ્ણેશ્વર, ઇલોરામાં શિવાલયના નામના સ્થાનમાં છે. તેનું ઉપલિંગ છે વ્યાઘેશ્વર. તો શિવ ભક્તો, આવી હતી સુંદર બાર જ્યોતિર્લિંગ અને તેના ઉપલિંગ વિશેનું જ્ઞાન. જો વિડીયો સાંભળવો ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર કરજો. આજે બસ આટલું જ. મહાદેવની વાત કરવા બેસે તો ભવ ટૂંકો પડે. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય.